નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે. પાવર ટીલર ખરીદવા સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. રૂપિયા 85,000ની સહાય ખેડૂતોને પાવર ટીલર ખરીદવા માટે આપવામાં આવશે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે. પાવર ટીલર ખરીદવા સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. આ યોજનામાં બે પ્રકારના પાવર ટીલર ખરીદવા સહાય આપવામાં આવે છે. એક 8 બીએચપીથી વધુ અને એક 8 બીએચપીથી ઓછું. સૌપ્રથમ વાત કરીએ 8 બીએચપીથી ઓછું હોય અને અનુસૂચિત જનજાતિ ખેડૂત હોય તેને જ આ યોજનાનો લાભ મળશે, જેમાં કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 65,000 એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. 8 બ્રેક હોર્સ પાવર અને તેનાથી ઉપરનું પાવર ટીલર ખરીદવું હોય તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 85,000 એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. વાત કરીએ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 2/12/2024 રહેશે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે. વાત કરીએ ખરીદી ક્યાંથી કરવી તો આવા સાધનો કૃષિ ખાતા દ્વારા વખતોવખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહે.